ભારત-અમેરિકા વ્યાપાર સમજૂતીને અંતિમ ઓપ આપવા પીયૂષ ગોયલ અમેરિકા પહોંચ્યા. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પીયૂષ ગોયલ ભારત અને અમેરિકા વચ્ચેના દ્વિપક્ષીય વ્યાપારિક સંબંધોને મજબૂત કરવાના હેતુસર અમેરિકાના પ્રવાસે પહોંચ્યા છે. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ બંને દેશો વચ્ચે લાંબા સમયથી ચર્ચાઈ રહેલી વ્યાપાર સમજૂતીને આખરી ઓપ આપવા માટે અમેરિકી પ્રતિનિધિમંડળ સાથે ઉચ્ચ સ્તરીય મંત્રણા કરવાનો છે. આ પ્રવાસ એવા સમયે યોજાઈ રહ્યો છે જ્યારે તાજેતરમાં જ બંને દેશોના અધિકારીઓ વચ્ચે નવી દિલ્હીમાં વાટાઘાટોનો સકારાત્મક દોર પૂર્ણ થયો હતો. આ પ્રવાસનું મહત્વ એટલા માટે પણ વિશેષ છે, કારણ કે અમેરિકી પ્રશાસન દ્વારા ભારતીય ઉત્પાદનો પર જકાત લાદવામાં આવ્યા બાદ વ્યાપાર મંત્રણાની ગતિ ધીમી પડી હતી. ગત સપ્તાહે અમેરિકાના મુખ્ય વાટાઘાટકાર બ્રેન્ડન લિંચના નેતૃત્વમાં એક પ્રતિનિધિમંડળે ભારતીય વાણિજ્ય મંત્રાલયના અધિકારીઓ સાથે બેઠક કરી હતી, જેને બંને પક્ષોએ સકારાત્મક અને પરિણામલક્ષી ગણાવી હતી. ગોયલની આ મુલાકાત તે બેઠકમાં થયેલી ચર્ચાઓને આગળ ધપાવશે ને સમજૂતીના મુખ્ય મુદ્દાઓ પર અંતિમ સહમતિ સાધવાનો પ્રયાસ કરશે. સૂત્રોના જણાવ્યા અનુસાર, આ મંત્રણામાં જકાતના મુદ્દાઓ ઉકેલવા ઉપરાંત બંને દેશો માટે લાભદાયી હોય તેવા ક્ષેત્રોમાં વ્યાપાર વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. વાણિજ્ય મંત્રાલયે અગાઉ આશા વ્યક્ત કરી હતી કે વ્યાપાર સમજૂતીનો પ્રથમ તબક્કો નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ થઈ શકે છે. આ મુલાકાતને સમજૂતીને અંતિમ સ્વરૂપ આપવાની દિશામાં એક નિર્ણાયક પગલા તરીકે જોવામાં આવી રહી છે, જેનાથી બંને દેશોના આર્થિક સંબંધોને નવી દિશા મળશે.